મમ્મી, શું બનાવે છે?
હું આજે ઈડલી બનાવું છું અને ઈડલી માટે આજે છે ને તે સંભાર રોજ બનાવીએ છે ને એના કરતાં એકદમ અલગ ટાઈપનો બનાવું છું.
હા.
તો એની માટે મેં શું કર્યું છે તને બતાવવા.
હા.
તો જો આ છે ને મિક્સ દાળ લીધી છે.
હા.
આ મિક્સ દાળ જે હોય ને તે લીધી છે. પછી એમાં આદુના ટુકડા કર્યા છે એડ અને લસણની કળીઓ 6-7 એડ કરી છે. અને આ ટામેટું છે ને તે ટામેટું એડ કરી દેવાનું અંદર આવી રીતે નાનું નાનું કાપીને, અને એક ચમચી તેલ પણ એડ કર્યું છે મેં.
હમ. હા. તેલથી શું થાય?
તેલથી શું થાય કે આપણે આ દાળ બનાવીએ છીએ ને તો દાળ બનાવીએ ને તો પછી દાળમાં તેલ રેડેલું હોય ને તો ઉભરીને બહાર ના આવે અને દાળ જલ્દી થઈ જાય. એને લીધે આપણે તેલ એડ કરવાનું, બરાબર?
હા.
તો જો આમાં મીઠું ને એવું કશું નહીં એડ કર્યું. તો આપણે એને બંધ કરી દઈએ અને 3 વિસલ એને થવા દેવાની કમ. જો આ ઈડલીનું ખીરું તૈયાર કર્યું છે આપણે. તો જો એનો આથો કેવો સરસ આવે છે. જો તમારે કોઈને ખીરું કે ની રેસીપી જાણવી હોય તો મને કોમેન્ટ કરજો, તો ચોક્કસથી બતાવીશ, બરાબર? તો છે ને સરસ ખીરું એકદમ. તો ફ્રેન્ડ્સ, આપણે હવે દાળને જો ચેક કરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. આવી રીતે દાળ બાફી લેવાની. તો જો ફ્રેન્ડ્સ, હવે કઢાઈ લઈ લીધી છે, વઘાર કરી લઈએ પહેલાં એનો. તો તેલ એડ કર્યું છે. તેલ મોટી 3 ચમચી છે. હવે તેલ થઈ ગયું છે તો રાઈ એડ કરી દેવાની. રાઈ થોડી વધારે એડ કરી છે. પછી હિંગ એડ કરી દઈશું. હવે આ ડુંગળી એડ કરી દેવાની. ડુંગળીને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં કાપવાની, તો એની એ જલ્દી થઈ જાય અને એની દાળ સંભાર ચડે ને એમાં એની ફ્લેવર પણ સરસ આવે. હવે ડુંગળી થઈ જાય એટલે આપણે ટામેટાં એડ કરી દેવાના. હવે ટામેટાના ભાગનું મીઠું પણ એડ કરી દેવાનું, એટલે જલ્દી થઈ જાય ટામેટાં.
હવે જો ફ્રેન્ડ્સ, ટામેટાં પણ સરસ થઈ એવા થઈ ગયા છે. હવે આમાં આ લીમડો અને એ એડ કરી દઈશું. આખા લીલા મરચાં, લાલ મરચાં હોય ને, જેમાં ઘરમાં સુકાઈ ગયા હતા ને મેં એ જ લીધા છે. હવે આ આદુની પેસ્ટ છે, ઓપ્શનલ છે, પણ મને એમનો ટેસ્ટ ગમે છે એટલે મેં એડ કરું છું આમાં. તમે કોઈ વાર આવી રીતે પણ ટ્રાય કરજો. આ અથાણાનો સંભારો છે એ એડ કરવાનો, એનાથી ફ્લેવર બહુ સરસ આવે સંભારની. આ કાશ્મીરી મરચું છે એ એડ કરી દઈશું. તીખું મરચું એડ કરી દેવાનું, હળદર એડ કરી દેવાની, ધાણા જીરું છે થોડુંક એ અડધી ચમચી કર્યું છે, અને સંભાર મસાલો. સંભાર મસાલો મેં છે ને શ્રીહરિનો લીધો છે. આનો શ્રીહરિનો મસાલો ખૂબ સરસ આવે છે. તમે કોઈ વાર આનાથી પણ સંભાર બનાવી જોજો. હવે આ બધા મસાલા આપણે આમાં મિક્સ કરી લેવાના. તો જો ફ્રેન્ડ્સ, આપણો વઘાર થઈ ગયો છે. હવે એમાં ગરમ પાણી એડ કરું છું. અને આવી રીતે તમે કરશો ને તો આ જે તેલ તો તમે ભલે ને ઓછું એડ કરો તો પણ આવી રીતે ગ્રેવી પર આવશે. તો હવે આ છે ને આપણે આમાં એડ કરી દેવીએ. બંધ નહોતું કરવાનું. હવે આપણે સંભારમાં બીજું કંઈ એડ નહીં કર્યું, એટલે આપણે હવે એના મસાલા કરી લઈએ. તો હવે આ મીઠું એડ કરી દઉં પહેલાં તો. આમાં તમે ફ્રેન્ડ દૂધી પણ એડ કરી શકો, સુરણ એડ કરી શકો, પણ મારા બાળકોને દૂધી નથી પસંદ સંભારમાં, એટલે મેં નથી એડ કરી, પણ તમારે કરવાની. અને હવે આ જ સંભારને તમારે 15 મિનિટ સુધી ધીમા ધીમા તાપે એને થવા દેવાનું. જેમ ઉકળશે ને એમ એની ફ્લેવર અંદર બેસશે. તો તમારે આ ચોક્કસ સ્ટેપ ફોલો કરવાનું, બરાબર?
તો જો ફ્રેન્ડ્સ, આને 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ સંભારની સુગંધ આવે છે. અત્યારથી ખાવાનું મન થાય ને એવું છે. તો જો ફ્રેન્ડ્સ, સુફાલી રસોઈની ઇડલી સંભાર તૈયાર છે. એકવાર મારી રેસીપી મારી સ્ટાઇલથી ચોક્કસથી ટ્રાય કરજો. ગેરંટી આપું છે કે તમને એવું થશે કે આવો સંભાર તો મેં ક્યારેય ખાધું જ નહીં. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you.